તો દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દાહોદના છાબ તળાવ પાસે ગેમ ઝોનમાં તપાસ. દાહોદના છાબ તળાવ પાસે ગેમ ઝોનમાં તપાસ, જ્યાં સિક્સ પોકેટ ગેમ ઝોનને સીલ મારવામાં આવ્યું છે. ત્યારે મામલતદાર સહિત અધિકારીઓએ કરી કાર્યવાહી કે જ્યાં ગેમ ઝોનમાં માત્ર 2 ઇન્સ્ટબીટર સિલિન્ડર મળ્યા છે. ત્યારે ગેમ ઝોનમાં અવર જવર માટે માત્ર એક જ ગેટ જોવા મળ્યો હતો. ત્યારે જે ગઈકાલે રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન છે તેમાં ભીષણ આગ લાગવાનો મામલો સામે આવ્યો હતો અને જેમાં 33 લોકોના મોત થવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જે ગુજરાતના તમામ ગેમ ઝોન છે, તમામ ગેમ ઝોનમાં હાલ તો જે તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે ફાયર સેફટીને લઈને. ત્યારે દાહોદના છાબ તળાવ પાસે પણ ગેમ ઝોન આવેલો છે, તેમાં પણ તપાસ કરવામાં આવી. ત્યારે સિક્સ પોકેટ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે. ત્યારે મામલતદાર સહિતના અધિકારીઓએ કાર્યવાહી કરી છે કે જ્યાં ગેમ ઝોનમાં માત્ર 2 ઇન્સ્ટબીટલ સિલિન્ડર મળ્યા અને જ્યાં ગેમ ઝોનમાં અવર જવર માટે માત્ર એક જ ગેટ જોવા મળ્યો. ઉલ્લેખનીય છે કે ગેમ ઝોન હોય છે ત્યાં બે ગેટ હોય છે, એક જે છે આવવા માટેનો અને બીજો છે બહાર નીકળવા માટેનો, એટલે કે એક ગેટ એન્ટ્રી માટેનો, બીજો છે એક્ઝિટ માટેનો હોય છે, કે જેથી કરીને કોઈ આવી દુર્ઘટના થાય તો તાત્કાલિક લોકો બહાર જઈ શકે. પરંતુ જે દાહોદમાં સિક્સ પોકેટ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે કે જ્યાં જે કહી શકાય કે નિયમો વિરુદ્ધ જોવા મળ્યું હતું અને જેને લઈને જે સિક્સ પોકેટ ગેમ ઝોન છે એને સીલ કરવામાં આવ્યું, જ્યાં જે ગેમ ઝોનમાં માત્ર 2 ઇન્સ્ટબીટલ સિલિન્ડર મળ્યા, સાથે જ ગેમ ઝોનમાં અવર જવર માટે માત્ર એક જ ગેટ જોવા મળ્યો હતો.